સવારે સાડા આઠથી નવ વાગ્યાની વચ્ચે મેસેજ આવેલા કે અબાળામાં બબાલ થાય છે કે તાત્કાલિક પોલીસ સાથે આમાં પહોંચી ગયેલા અહીંયા આવી અને સમાચાર મળ્યા કે બળવંતજી ઠાકોર અને ભૂપતજી ચાંદાજી ઠાકોર વચ્ચે કંઈક બબાલ છે બબાલનું મેઇન કારણ એવું છે કે ગામ વચ્ચે જે આરોગ્ય છે હેલ્થનું પીએચસી જેવું નાનું એવું દવાખાનું એની બાજુમાં બહુ મોટું માટી નખીને દબાણ કરી દીધેલું હતું જે દબાણ બે ત્રણ દિવસ પહેલાં મામલતદાર અને પોલીસ બધાએ સાથે મળી અને એ દબાણ દૂર કર્યું એની અદાવતમાં આજે કંઈક બળવંતજી ઠાકોર છે એ ને એમને એમના છોકરા બળવંતજીના છોકરાને આને મારવા માટે ગયેલા હતા એટલે સામસામે ઝઘડો થયેલો છે જેને વાગ્યું છે એ બંને હોસ્પિટલમાં છે અને ગામમાં હાલ ટોટલી પરિસ્થિતિ કંટ્રોલમાં છે બીજો કોઈ બનાવ બનેલ નથી કોઈ ઈસમોને પકડવામાં આયા છે હાલ પૂરતા ઈસમોન પકડવા નથી આવ્યા દરેક ઘરે તપાસ કરી છે એમના ખેતરોમાં પણ તપાસ કરી છે પણ હજી સુધી કોઈ પણ એક ઈસમ પોલીસની પકડમાં આવેલ નથી અને પોલીસ આ ઈસમોન પકડવા માટે પોલીસે ચાર ટીમો પણ બનાવી દીધી છે અને અલગ અલગ જગ્યાએ કે જેમના સગાવાલા હોય જે જે જગ્યાએ જઈ શકે છે એ બાબતે તપાસ ચાલુ છે અને એમના મોબાઈલ લોકેશન કઢાવીને પણ હાલ પકડવા પર તપાસ ચાલુ છે કેટલા ઈસમો ઘાયલ છે સામ સામે અંદાજે ટોટલ મળતી માહિતી મુજબ સાત થી આઠ ઈસમો ઘાયલ છે કોઈની સિરિયસ કરી કોઈ એવો એક એક એવો જયસોર કરીને છે કે જે સિરિયસ છે જેને રાધનપુર રીફર કરે છે રાધનપુર પાટણ ખાતે રિફર કરે છે